ગાંધીનગર gujarat રાજ્ય આરોગ્ય કર્મચારીઓ મહાસંઘના આંદોલનનો મામલો છેલ્લા ઘણા દિવસથી ચાલી રહ્યો છે. આંદોલન ખાતાકીય પરીક્ષા રદ કરવા તેમજ ગ્રેડ પે વધારાની મુખ્ય માંગણીઓ સાથે આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ઉતરી આવ્યા છે. અગાઉ સરકાર સાથે બેઠક કરી હતી. સરકારે આરોગ્ય કર્મચારીઓ પર એમ્સાના કાયદાનું શસ્ત્ર ઉગામ્યું હતું. એસ્મા લાગુ કરતા કેટલાક જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ નોકરી પર પાછા ફર્યા હતા, જ્યારે હજુ આજે પણ મોટી સંખ્યામાં કર્મચારીઓ સત્યાગ્રહ છાવણી પર વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે પોલીસે આરોગ્ય કર્મચારીઓની અટકાયત કરી છે.
gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે અમે 17 તારીખે ચોક્કસ મુદતની હડતાલ પર છીએ. આજે અમારી હડતાલનો 14મો દિવસ છે. અમારી માગણી, મુખ્ય માગણી ટેકનિકલ પગાર ધોરણ, જે પગાર વિસંગતતા છે એ દૂર કરી 2800 ગ્રેડ પે આપો અને બીજું ખાતાકીય પરીક્ષા રદ કરવી. સરકારે 2022માં જ્યારે અમે 56 દિવસની હડતાલ કરી, એ હડતાલમાં અમને એક કમિટી, સરકારે એવું કીધું કે કમિટી રચી, તો કમિટી રચી, એમની સરકાર દ્વારા જ કમિટીને રચવામાં આવી અને એમાં 6 અધિકારીઓની કમિટી રચી અને કમિટીએ ટેકનિકલ કેડર ગણવાનો અભિપ્રાય, સ્પષ્ટ અભિપ્રાય આવ્યો. તો સરકારે હજુ સુધી એમના અભિપ્રાય આપ્યા છતાં સરકાર અમલવારી કરવામાં ક્યાં આટલી લેટ છે એમ?